નમસ્કાર દર્શક મિત્રો જનર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરામાં વેપારી અટવાયા એક જ દિવસમાં ચેક ક્લિયરિંગના વાયદા સામે ચાર ચાર દિવસથી સર્વરમાં મુશ્કેલીને પગલે રજડતા બેંક ખાતેદારો નેશનલ પેમેન્ટ સિસ્ટમના સર્વર પર ચેક ક્લિયરિંગ માટે જાય છે જે બાદ ચેકો જે તે બેન્કોમાં જાય છે જ્યાં ઓવરલોડિંગ થઈ જતા કનેક્ટિવિટી મળતી નહીં મુંબઈ આરબીઆઈમાં નેશનલ પેમેન્ટ સિસ્ટમ હાલ કાર્યરત છે સિસ્ટમમાં મુશ્કેલીના પગલે હજારો કરોડોના ટ્રાન્ઝેક્શન અટવાઈ ગયા છે હાલ વેપારી માટે પેમેન્ટ અટવાઈ જતાં સામી દિવાળીએ હોળી જેવો ગાઢ સર્જાયો છે સરકાર દ્વારા ચોથી ઓક્ટોબરથી જ ચેક જમા કરાવ્યાના બે જ કલાકમાં નાના જમા આપી દેવાની મોટે ઉપાડે જાહેરાતો કરી દેવામાં આવી પરંતુ ખાતેદારોને તેના ડેબિટ થઈ ગયેલા નાના ચાર ચાર કે પાંચ પાંચ દિવસ સુધી જમા મળતા જ નથી પરિણામે ખાતેદારોની નારાજગી વધી રહી છે વેપારીઓ તેમના કર્મચારીઓને પગાર ચૂકવવાના ગણિતો પણ ખોરવાઈ ગયા છે કર્મચારીઓને પગાર ચૂકવવાની તારીખ વીતી ગયા છતાં પૈસા જમા મળ્યા નથી બે કલાકના બદલે બે દિવસ કે ચાર દિવસ પણ ચેકના નાના જમા મળતા નથી હાલ ખાતેદારોના ખાતા અને બેલેન્સિંગ ચાલી રહ્યા છે સેમ ડે ક્લિયરિંગની વાત હાલ તો કાગળ પર મજબૂત હોવાની ચર્ચાઓ ચાલી રહી છે બ્યુરો રિપોર્ટ પર ન્યૂઝ ન્યૂઝ નવા સમાચાર જોવા માટે સાથે અમારી ચેનલને કરો શેર કરો કરો ધન્યવાદ બહુ વખત પહેલા સરકારે આવી જાહેરાત કરેલી હતી અને વેપારીઓને અને વેપારીઓ ઇન્ડસ્ટ્રીઝને કીધેલું હતું કે હવે એવી સિસ્ટમ આવવાની કે સેમ ડે ચેક પાસ થશે એટલે જ્યારે ગયા શુક્રવારે કે શનિવારે આ સિસ્ટમ સરકારે લાગુ પડી ત્યારે સરકારે જણાવેલું હતું કે તમારા ચેક સેમ ડે ક્લિયર થઈ જશે એટલે જે ચેક લખનાર હોય એને એટલું બેલેન્સ સેમ ડે રાખવું પડશે હવે વાત એવી થઈ કે આ બે સિસ્ટમ ભેગી થઈ ગઈ છે જેવી રીતના વરસાદ અને વાવાઝોડું બે સિસ્ટમ ભેગી થાય ને એવી રીતના બેન્કિંગમાં બે સિસ્ટમ ભેગી થઈ ગઈ અમુક જગ્યાએ અત્યારના સેમ ડે ક્લિયરિંગ છે અને અમુક જગ્યાએ જે સેકન્ડ ડે ક્લિયરિંગ છે આનામાં અટવાઈ ગયા દિવાળીમાં અમારા વેપારીઓ આજે નાના વેપારીઓ છે મંગળ બજાર ને દુબલી બાગ જે નાના વેપારીઓ છે એને તકલીફ નથી પણ જે એમએસએમઈ સેક્ટર છે ઇન્ડસ્ટ્રીઝ જે અમારા જેવા મોટા વેપારીઓ છે જેમને આખો ધંધો બેન્કિંગ થ્રુ ચાલે છે અમારા પોતાનું જ એક્ઝામ્પલ કરું કે અમારો સાડા સાત લાખ રૂપિયાનો ચેક શનિવારે અમે લોકો મારા ખાતામાં મેં ડિપોઝિટ કર્યો ગઈકાલે સાંજે છ વાગે મને ક્લિયરિંગ મળ્યું એકચ્યુઅલી સરકારે આ નિયમો લગભગ દિવાળી પછીના દિવસોમાં જ લાગુ કરવાના હતા સરકારની વાત નથી કરતું આરબીઆઈની વાત કરું છું અમારા વેપારીઓ જ્યારે બેન્કોમાં પૂછવા જાય તો બે એક જ જવાબ આપે કે આરબીઆઈ જાણે અમે ના જાણીએ અરે આ તો કંઈ જવાબ છે બેન્કોનો એક એક વેપારીઓ એટલા હેરાન થયા છે આ તો સારું હતું મારા ખાતામાં બેલેન્સ હતું ને મેં કોઈને ચેક આપેલા હતા તો પાસ થયા નહીં તો સીધી ચારસો પાંચસો રૂપિયાની અડી જાય અને સામેવાળી પાર્ટી આગળ અમારી ઇમ્પ્રેસન બગડે જુદી એટલે સરકારે આ સિસ્ટમ જ્યારે લાગુ કરવાની હતી તો આખા ગુજરાતમાં આખા ઇન્ડિયામાં એક સાથે દરેક સિટીમાં લાગુ કરવાની હતી આ પાર્ટમાં જે લાગુ પડે છે એમાં આરબીઆઈ પોતે અટવાઈ છે અને અમારી બેન્કો જે અમારી પ્રિન્સિપલ બેન્કો છે અમને લોકોને વ્યવસ્થિત જવાબ છેલ્લા પાંચ દિવસથી આપ્યા નહીં એવો જવાબ આપે કે બે કલાકમાં પાસ થશે અથવા બે દિવસ પછી પાસ થશે અમે એમ કહીએ કે તમારી હેડ ઓફિસમાં પૂછો કે ના હેડ ઓફિસમાં કોઈ લેવા દેવા નથી આરબીઆઈનો આરબીઆઈના પ્રોબ્લેમ ચાલે છે ઇવન તમારા ન્યૂઝપેપરના માધ્યમથી આરબીઆઈએ અને અમારા બધાના મોબાઈલોમાં મેસેજ પણ આવી ગયા છે કે બેન્કિંગ સિસ્ટમમાં પ્રોબ્લેમ થયો છે એટલે અમને દરગુદર કરજો એટલે આ દિવાળી એવી આશા રાખો કે આવતા આવતીકાલે તો બેન્કોની રજા છે થી ક્લિયરિંગ બરોબર ચાલુ થાય અને વેપારીઓને તકલીફ ના પડે એવું તમારા માધ્યમથી હું આરબીઆઈને જણાવવા માંગુ છું જણાવો પૈસા તમારા ખાતામાંથી જતા રહે છે તો આવે છે ખરા તરત એ મારા ખાતામાં જ પ્રોબ્લેમ એવો અમારા આ લેરીપુરા પર ચાર વેપારીઓના આવો પ્રોબ્લેમ થયો અને ઓછામાં ઓછે પચીસ થી ત્રીસ જણા મને ફરિયાદો મને કીધી આ તો મને એવું શું ફરિયાદ કરી કે ભાઈ અમારો ચેક પાસ નથી તો તને ખાતામાં પાર્ટીનો ચેક આવી ગયો એક જ એક્ઝામ્પલ આપું સામે એક મારો નાનો વેપારી છે એની પાસે મેં છ રૂપિયાની મોટર લીધેલી હતી એ ચેક એને બાર વાગે ભર્યો મારા ખાતામાં ત્રણ વાગે આવી ગયો અને મેં સાડા લાખ રૂપિયાનો ચેક જે શનિવારે ભર્યો એ આ ગુરુવારે એટલે ગઈકાલે પાસ થયો કરોડો રૂપિયા એટલે અત્યારે ગુજરાત ની કરોડના એક એક દિવસના ટ્રાન્સઝેકશન અટકાય છે એટલે પાંચ દિવસનો તમે ઘણો ઓછામાં ઓછા પંદર પંદર વીસ વીસ હજાર કરોડ ના ટ્રાન્ઝેક્શન ખાલી ગુજરાતમાં અટવાયા કારણ કે અત્યારના વેપારીઓ અને કંપનીમાં બે નિયમ આવી ગયા છે કે દિવાળી એન્ડિંગ અને માર્ચ એન્ડિંગ આ બંનેમાં માં અમારે બધા એકબીજાના પેમેન્ટો ક્લિયર કરવા પડે એટલે દિવાળી એન્ડિંગમાં જ્યારે પેમેન્ટ ક્લિયર કરવાનો સમય આવ્યો ત્યારે આવા ચેકો અટવાઈ ગયા છે ખૂબ વેપારીઓ હેરાન થયા છે આવી દિવાળી હોળી જેવો ઘટ છે હોળી કરતા પણ ખરાબ આમાં પૈસા તો અટવાયા છે બેન્કો તમને ઇનસફિશિયન્ટ ફંડના ચારસો પાંચસો જેવી બેંક પ્રાઇવેટાઈઝ બેંક હશે તો પાંચસો છસો છસો રૂપિયા રિટર્ન ચાર્જ લેશે ગવર્મેન્ટની બેંકો હશે તો બસો ત્રણસો રૂપિયા જે ચાર્જ લેતી હશે રિટર્નના ના એ રીતના એટલે રિટર્નનો તો ચાર્જ લાગે આગળ પાર્ટીઓ જોડે ઝઘડા થાય જુદા આ તમે હોળી શબ્દો હકીકતમાં હોળી થઈ ગઈ છે તો એવું લાગે છે કે શટર પાડી દેવા પડશે ના શટર તો ના પાડી દેવા ગાળો ખાવાનો વારો આવ્યો છે જે વેપારીઓ પાસે પૈસા બેલેન્સ નહી હોય ચેક લખ્યો ને એમનો ચેક પાસ નહી થયો હોય એને આગળથી ગાળો પડવાની છે